તમારી આ સરસ મજાની ફિલ્મ નેહડો, એના વિશે જણાવો અને એમાં લગભગ સોંગ તમે જ ગયા હો, ફિલ્મ તમારી છે. બંને વર્ક કેવી રીતે છે?
પહેલાં તો આ વર્ષો જૂની વાર્તા છે, એક સરસ મજાની વર્ષો જૂની નેહડાની એક વાર્તા છે અને આ ફિલ્મ અમારે બેલદાર બ્રધર્સમાંથી બનાવી છે. અને આ સોંગ મારું જીવનનું સપનું હતું કે જયેશ મામા બારોટ, એટલે હું મામા કહું છું, જયેશ મામા બારોટ હાલોલ, એ ખૂબ સારા એવા લેખક છે અને ખૂબ સારા એવા સોંગ અમે એમને લખ્યા છે. એટલે એમાં મનોજભાઈ, મનોજ વિમલ, એમનું સરસ મજાનું સંગીત છે. એટલે સૌ પ્રથમ વાર તો આના સોંગ ખૂબ સારા છે, એકદમ ઓલ્ડ, આમ જૂના આપણે ગીતો ગાતા હોય એ ટાઈપના. જયેશ મામાએ ખૂબ મહેનત કરીને આમાં ગીત લખ્યા છે અને મેં ગાયા છે.
આપનું નામ, પરિચય અને આજે જે ગુજરાતી ફિલ્મ નેહડો છે તેમાં તમારું શું ભૂમિકા હતી?
નમસ્કાર, મારું નામ છે જયેશભાઈ બારોટ. મૂળ વતન મારું પંચમહાલ છે. હું હાલોલનો રહેવાસી છું અને 35એક વર્ષથી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલો છું. સુંદર મજાની ફિલ્મ બની રહી છે જેનું નામ છે નેહડો. આ નેહડાની અંદર તમામે તમામ ગીત લખવાનો અવસર મને મળ્યો છે અને સારા શબ્દો લખવાનો અવસર વર્ષો પછી મને મળ્યો છે, એની મને અનહદ અનહદ ખુશી થાય છે.
નેહડો પિક્ચરમાં તમે કેટલા ગીત લખ્યા અને કઈ ટાઈપના?
ગીતની સ્ટોરી પ્રમાણે ગીતો લખ્યા છે. વર્ષો પછી એક ફિલ્મની સ્ટોરી જૂના જમાનાની હોય એવી સ્ટોરી આવી છે અને એ સ્ટોરીને અનુરૂપ આ ગીત છ ગીતો મેં લખ્યા છે આમાં, જેમાં સંગીતકાર તરીકે અમારા મનોજભાઈ વિમલ અને કમ્પોઝર તરીકે દર્શનભાઈ બારોટે ખૂબ મહેનત કરી છે.
કલ્પનાબેન, તમારો સુંદર મજાનો રોલ છે નેહડો ફિલ્મ વિશે અને એમાં તમારા રોલ વિશે.
આ ફિલ્મ બહુ સરસ છે આ અને આમાં રોલ મારો માનો જ છે, પણ એક ગીરમાં રહેનારી માં છે અને જે ખમતીદાર છે, જે દીકરા માટે જ ખાલી જીવે છે એવી માં છે. અને જે લોકો ગીરમાં કેવા હોય લોકો કે એ મહેમાનને ભગવાન માનતા હોય છે અને નેહડો એટલે અમારું ઘર એ મહેમાનો માટે હંમેશા ખુલ્લું રહેતું હોય છે, એવો રોલ છે આમાં મારો.
और आज ही हमारी फिल्म रिलीज हुई जिसका नाम है नेहड़ो और हीरो है जिग्नेश, आपके सबसे फेवरेट, बहुत ही अच्छे सिंगर, मेरे बहुत अच्छे दोस्त। और ये फिल्म बनी है बेलदार ब्रदर्स प्रोडक्शन में। प्रोड्यूसर है हितेश बेलदार, लाला बेलदार और किरण बेलदार। एंड बहुत अच्छा, कुछ नया, कुछ अलग बनाने की कोशिश की है। It's almost like a non commercial semi art film and I hope कि आप पसंद करेंगे। एंड ऑफ कोर्स गाने इसके बहुत ही सोबर एंड बहुत ही अलग है। एंड प्लीज जाके थिएटर में इस फिल्म को देखिए एंड एंजॉय।
જિગ્નેશ બારોટ ના ફિલ્મના પ્રમોશનમાં હું આવ્યો છું. હું એના માટે પરિવારનો છું, એ મારો પરિવાર છે. વીઆઈપી ગેસ્ટ તરીકે આવ્યો નથી પહેલી વાત. અને બીજી વાત કે ગુજરાતી ઘટના પર આધારિત, ગુજરાતી સત્ય ઘટના પર આધારિત આ મૂવી છે, આ ફિલ્મ છે, એનો મને આનંદ છે. જિગ્નેશ બારોટ એ ગુજરાતનું ગૌરવ છે, ઉત્તર ગુજરાતનું ગૌરવ છે. મીઠો સુર છે, મારો ગમતો વ્યક્તિ છે. અને ગુજરાતી ફિલ્મ માટે દરેક ગુજરાતીની એક નૈતિક જવાબદારી હોય છે. આપણે બોલિવૂડની ફિલ્મો જોઈએ છે, સાઉથની ફિલ્મો જોઈએ છે, ઇન્ટરનેશનલ ફિલ્મો જોઈએ છે, તો આપણી માતૃભાષાની ફિલ્મ આપણે ચોક્કસ જોવી જોઈએ. એના માટે એક ગુજરાતી તરીકે નૈતિક જવાબદારી સમજીને આવ્યો છું. બીજો જિગ્નેશ મારો વાલો છે, પણ તમામ શ્રોતાઓને આપના માધ્યમથી જણાવવા માંગીશ કે આપણી માતૃભાષાને આપણે પ્રેમ નહીં કરીએ તો બીજા પછી પ્રેમ નહીં કરે. એટલે આપણી નૈતિક જવાબદારી છે આપણા સાહિત્યને, આપણા સંગીતને, આપણી ફિલ્મોને, આપણી ભાષાને આપણે પ્રેમ કરીએ.
આ ફિલ્મમાં આજે તમે નેહડા ફિલ્મ માટે વીઆઈપી આમંત્રિત છો, શું કહેશો જિગ્નેશભાઈ માટે શુભેચ્છા સાથે?
બિલકુલ. ભાઈ, જિગ્નેશભાઈ મારો ભાઈ છે, મારો મિત્ર છે ને એની પિક્ચર જ્યારે રિલીઝ થઈ રહી છે નેહડો, બેલદાર બ્રધર્સ દ્વારા જ્યારે રિલીઝ થઈ ચૂકી છે પિક્ચર, એનો બહુ સારો આવકાર પણ મળ્યો છે. તો મારા તરફથી એમને ખૂબ ખૂબ શુભકામનાઓ અને સિલ્વર જ્યુબિલી, ગોલ્ડન જ્યુબિલી જાય એવી મારા તરફથી શુભકામનાઓ. Thank you.
બોલો.
ખરેખર પહેલાં તો આ નેહડો મૂવીમાં મને આમંત્રિત કરી એવા કવિરાજ ફેમિલીનો બહુ બધો આભાર. બીજું કે મૂવી ફેમિલી સાથે જોવા એવી છે, સખત મૂવી છે અને જિગ્નેશ કવિરાજને જે દિલથી પ્રેમ કરતા હશે એ 100% રોશે રોશે ને રોશે છે. હું રડી છું ખરેખર. ઓસમ લાસ્ટ સીન એટલો ઓસમ છે. પિનલજી, અમારે જિગ્નેશભાઈ કવિરાજ, અમારા જીતુભાઈ, ખરેખર ઓસમ, બહુ જ બધી મજા આવી. અને આ બધાને વિનંતી કે બધા શ્યોર એકવાર આ મૂવી જોજો, જોજો, જોજો અને તમને મનપસંદ છે, મને ગમે છે, એટલે આપણો નેહડો.
છે. અને નસીબ મારા કે તમે આજે પહેલી વખત મને જોશો. આમ પુષ્કળ બધી ફિલ્મો કરી છે, લગભગ મારા ભાગે વિલનના રોલ આવ્યા છે, પણ આ ફિલ્મ માટે એવું કહીશ કે બહુ જ અદ્ભુત, એકદમ સુંદર, તરો તાજા વાત છે. કદાચ આની પહેલા કોઈ પણ મીડિયામાં કે કોઈ પણ ક્ષેત્રમાં આ વાર્તા નહીં કહેવાય હોય એ આઈ એમ શ્યોર. આની આસપાસની વાર્તા પણ નથી કહેવાય. આમ જોવા જઈએ તો એક જ દિવસની વાત છે અને એટલી બ્યુટીફુલી, એટલી સુંદર રીતે આખી વાર્તાને આપણે આ ફિલ્મમાં આવરી છે. અને જ્યારે એટલું કહીશ કે આપણા ગુજરાતના ઘરેણા એવા જિગ્નેશભાઈ કવિરાજ હોય, પ્રેરણ ઓબરોયજી હોય અને આપણા જીતુભાઈ પંડ્યા જેવા દિગ્ગજો ફિલ્મમાં હોય ત્યારે અહોભાગ્ય છે, આ ફિલ્મનો ભાગ છે અને ચોક્કસ આ ફિલ્મને વધાવી લેજો અને ખૂબ પ્રેમ આપશો એવી આશા.
कैसा लगा?
આપકો
Hi everyone, this is Samarth and આજે મેં નેહડો કરીને એક ફિલ્મ જોઈ. ફિલ્મ બહુ અદ્ભુત છે. એમ કહી શકાય કે મ્યુઝિકલ ફિલ્મ. હા, જો તમે મ્યુઝિકના ચાહક હો તો આ ફિલ્મ જોવાનું નહીં ભૂલતા. તમે હશો જ, because Jignesh કવિરાજ આમાં છે, પ્રિનલ ઓબેરોય, વિશાલજી, કલ્પનાજી, ભરતજી, જેમિનીજી. એટલે આ ફિલ્મ જોવી જોઈએ. મને તો બહુ ઇન્ટરેસ્ટિંગ લાગી અને તમને બધાને એક રિક્વેસ્ટ છે કે રૂરલ અને અર્બન જોયા વગર આ ફિલ્મ જોવા જજો, તમને ગમશે. મ્યુઝિકલ ફિલ્મ છે અને તમે બહુ જ એન્જોય કરશો. Thank you, thank you so much.
18 जड़ी बूटियों वाला वीको वज्रदंती। वीको वज्रदंती, भारत का गम एक्सपर्ट। ओहो, फिर मोबाइल।